PARAMGURU PATHSHALA SANKUL Sarsa, Satkeval Vidya Mandir. હું અંબાલાલ સર, ધોરણ પાંચ, વિષય ગણિત, પ્રકરણ આઠ, પ્રકરણનું નામ છે નક્શા આલેખન. હા, તો વિદ્યાર્થી મિત્રો, સેકન્ડ સેમેસ્ટર આપણું અહીંયા સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે અને આ બીજા સેમેસ્ટરનો પહેલો પાઠ છે નક્શા આલેખન. નક્શા આલેખનમાં આપણે તમે જોઈ શકો છો, અહીંયા ચિત્ર છે અને ફોટો આપેલો છે અને ફોટાની બાજુમાં નકશો દોરેલો છે. તો આપણે નકશા પરથી થોડા જવાબ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપે, નકશામાં ઇન્ડિયા ગેટ દર્શાવો. તો અહીંયા ચિત્રના આધારે આપણે ઇન્ડિયા ગેટ જે મેં દર્શાવ્યો છે એ આપ જોઈ શકો છો, બરાબર છે. ષટકોણ જે દોરેલું છે, આ જે વર્તુળાકાર ભાગ છે જેને ષટકોણ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. ષટકોણ એટલે તમે જોઈ શકો છો જેની છ બાજુઓ છે, બરાબર છે. છેક ઉપરના ભાગમાં જુઓ તો રાષ્ટ્રપતિ ભવન છે, નીચે જુઓ તો નેશનલ સ્ટેડિયમ છે અને અહીંયા જે આ રાજપથ દર્શાવ્યો છે એ આપ જોઈ શકો છો. જેમાં પહેલો પ્રશ્ન છે, નકશામાં ઇન્ડિયા ગેટ દર્શાવો. તો જે ઇન્ડિયા ગેટ છે અહીંયા ચિત્રના આધારે આપણે દર્શાવેલો છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ જતી વખતે કયા કયા માર્ગો રસ્તામાં આવશે? તો આપ જોઈ શકો છો અહીંયા રાષ્ટ્રપતિ ભવનથી આ રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ જવાના છે તો કયા કયા માર્ગો વચ્ચે આવે છે? તો પહેલાં પહેલું વિજય ચોક, રફી માર્ગ, ત્યારબાદ જનપથ અને માનસિંહ રોડ, બરાબર છે. આપ નકશાના આધારે જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ, રાષ્ટ્રપતિ ભવનથી સૌથી નજીક કયો માર્ગ છે? તો રાષ્ટ્રપતિ ભવનથી સૌથી નજીકનો માર્ગ જુઓ તો રફી માર્ગ છે, જે જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન ચાર જુઓ, નેશનલ સ્ટેડિયમથી સૌથી દૂર કયો માર્ગ છે? તો નીચે જોઈએ નેશનલ સ્ટેડિયમ, ત્યાંથી સૌથી દૂર કયો માર્ગ છે? તો દૂર માર્ગ છે જે જનપથનો માર્ગ છે, બરાબર, જનપથ.
પછીનો પ્રશ્ન છે, વિજય ચોકથી સૌથી નજીક શું છે? તો વિજય ચોકથી અહીંયા જોઈએ તો ત્યાંથી નજીકમાં રાષ્ટ્રપતિ ભવન છે, જે આપ જોઈ શકો છો. વિજય ચોકથી સૌથી નજીક શું છે? તો કે રાષ્ટ્રપતિ ભવન. બરાબર. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચે આપેલા નકશા પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા સ્કેલ માપ આપેલું છે આપણને, એક સેન્ટીમીટર બરાબર ચાર કિલોમીટર. નકશામાં જુઓ તમે, વચ્ચે બગીચો છે, બગીચાની બાજુમાં બગીચાની આમ જોઈએ તો દિશા પણ દર્શાવે. રેલવે સ્ટેશનની નીચે જુઓ તો એન, એસ, ઈ અને ડબલ્યુ દર્શાવ્યા છે. બરાબર. એન એટલે નોર્થ, અને નોર્થ એટલે જેને આપણે નોર્થનું ગુજરાતી ઉત્તર થાય. એસ એટલે સાઉથ અને સાઉથ એટલે દક્ષિણ. ઈ એટલે ઈસ્ટ એટલે કે પૂર્વ અને ડબલ્યુ એટલે વેસ્ટ. બરાબર છે. આપણે અહીંયા જોવાનું છે, હવે આના આધારિત આના પ્રશ્નોના જવાબ આપવાના છે. અને સ્કેલ માપ પણ આપેલું છે, એક સેન્ટીમીટર બરાબર ચાર કિલોમીટર, જે અહીંયા નકશામાં દર્શાવવામાં આવ્યું છે. એક સેન્ટીમીટર બરાબર ચાર કિલોમીટર. પહેલો પ્રશ્ન છે, શાળા બગીચાની કઈ દિશામાં છે? તો વચ્ચે તમે બગીચો જુઓ છો, અહીંયા એન, એસ, ઈ અને ડબલ્યુ જોઈ શકો છો. તો શાળા બગીચાની ઉત્તર દિશામાં આવેલી છે. બરાબર છે. ત્યારબાદ દરિયા કિનારો, બીજો પ્રશ્ન જોઈએ, દરિયા કિનારો બગીચાની કઈ દિશામાં છે? તો બગીચો અને એની નીચે જોઈએ તો દક્ષિણ દિશામાં આવેલો છે. બરાબર છે, દરિયા કિનારો. ત્યારબાદ પ્રશ્ન ત્રણ જુઓ, માર્કેટ બગીચાની કઈ દિશામાં છે? તો આ બગીચો છે, એની પશ્ચિમ દિશામાં માર્કેટ આવેલું છે. પ્રશ્ન ચાર, શોપિંગ મોલ માર્કેટની કઈ દિશામાં છે? તો શોપિંગ મોલ જોઈ શકો છો તમે, અહીંયા શોપિંગ મોલ એ પૂર્વ દિશામાં આવેલું છે. બરાબર છે. ત્યારબાદ બગીચા અને છઠ્ઠો પ્રશ્ન છે, બગીચા અને શાળા વચ્ચેનું અંતર કેટલું છે? તો વિદ્યાર્થી મિત્રો જુઓ, આ શાળા છે, બગીચો છે. શાળાથી જો અહીંયા આ રસ્તો શોપિંગ મોલનો વચ્ચે આવે છે, ત્યાં એક સેન્ટીમીટર દર્શાવ્યું છે અને ત્યાંથી બે સેન્ટીમીટર છે, એટલે કુલ ત્રણ સેન્ટીમીટર થાય. બરાબર. બે વત્તા એક સેન્ટીમીટર બરાબર ત્રણ. હવે ત્રણ ગુણ્યા ચાર કરો તો ત્રણ ચોક બાર, તો બાર કિલોમીટર આવશે. બરાબર છે. સમજ પડી બધાને? ત્રણ ચોક બાર.
એ જ રીતે દરિયા કિનારો અને રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર. તો દરિયા કિનારો, આ દરિયા કિનારો છે અહીંયા, બરાબર? દરિયા કિનારાથી રેલવે સ્ટેશન વચ્ચેનું આપણે અંતર જોવાનું છે. તો આ જોઈ શકો છો તમે અહીંયા કે આ ત્રણ કિલોમીટર, બરાબર? ત્રણ ને બે પાંચ, પાંચ ને આ એક પોઈન્ટ પાંચ છે, એટલે ત્રણ ને બે પાંચ ને એક છ, છ અને બે આઠ અને આ એક પોઈન્ટ પાંચ બે પોઈન્ટ પાંચ એટલે હાફ હાફ એટલે અડધું થશે. એટલે કે તમે જોઈ શકો છો અહીંયા ત્રણ ને બે પાંચ એક છ અને બે આઠ એક નવ કિલોમીટર, નવ ગુણ્યા ચાર બરાબર છત્રીસ કિલોમીટર થશે. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, બગીચા અને માર્કેટ વચ્ચેનું અંતર કેટલું છે? તો બગીચો અને આ માર્કેટ જુઓ તો બગીચા અને માર્કેટ વચ્ચે ચાર સેન્ટીમીટર છે, તો ચાર સેન્ટીમીટર બરાબર એક સેન્ટીમીટર બરાબર ચાર કિલોમીટર, તો ચાર સેમી બરાબર ચોકે ચોકે સોળ, સોળ કિલોમીટર અંતર છે બગીચા અને માર્કેટ વચ્ચેનું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન, શાળા અને શોપિંગ મોલ વચ્ચેનું અંતર શોધો. શાળા અને શોપિંગ મોલ, તો શોપિંગ મોલ અહીંયા બે સેન્ટીમીટર અને ત્યાંથી બે સેન્ટીમીટર શાળા છે, બે દુ ચાર, તો એમાં પણ તમારે શાળા અને શોપિંગ મોલ વચ્ચે સોળ કિલોમીટર આવશે. ત્યારબાદ બગીચાની સૌથી નજીક શું છે? તો બગીચાની સૌથી નજીક શોપિંગ મોલ આવેલું છે. ઓકે, તો અહીંયા પ્રશ્ન નંબર બે પૂર્ણ થાય છે. ત્યારબાદ ચાલો પ્રશ્ન ત્રણ જોઈએ. નીચે આપેલા નકશા પરથી પ્રશ્નોના જવાબ આપો. બરાબર છે? તો પહેલો પ્રશ્ન છે કે કોમુના ઘર ઘરેથી મોહિતના ઘરે જવાનો સૌથી ટૂંકો રસ્તો નકશામાં દર્શાવો. તો અહીંયા મેં દર્શાવ્યો છે કે આ કોમુનું ઘર છે, ત્યાંથી આ મોહિતના ઘરનો સૌથી ટૂંકો રસ્તો દર્શાવવામાં આવેલો છે. ત્યારબાદ મોહિતના ઘરેથી કોમુના ઘરે જવાનો સૌથી લાંબો રસ્તો દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કોમુના ઘરેથી આ જઈને સર્કલ આવે છે, સર્કલથી ગોળ ફરીને જાય છે, તે સૌથી લાંબો રસ્તો છે. અને ત્રીજો, મોહિત કેટલા રસ્તાઓથી કો કોમુના ઘરે જઈ શકે, બરાબર, નકશામાં દર્શાવો. તો આપ જોઈ શકો છો પહેલો આ એક રસ્તો જે આપણે નજીકનો રસ્તો, દૂરનો રસ્તો. હવે નજીકના રસ્તાથી તમે થોડા આગળ જઈને ત્રિકોણવાળો માર્ગ છે ત્યાંથી જઈ શકો છો, અને બીજો જે સૌથી દૂરના માર્ગમાં વચ્ચેથી એક માર્ગ દર્શાવવામાં આવ્યો છે ત્યાં મોહિતના કોમુના ઘરે જઈ શકે છે. ચાલો પ્રશ્ન ચાર, એમાં નીચેનું કોષ્ટક પૂર્ણ કરવાનું છે. એક સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર, તો વાસ્તવિક અંતર અંતર પંદર કિલોમીટર છે, તો નકશા પર અંતર કેટલું આવશે? પંદર સેન્ટીમીટર દર્શાવવામાં આવશે, કેમ કે એક સેમી બરાબર એક કિલોમીટર એટલે પંદર કિલોમીટર બરાબર પંદર સેન્ટીમીટર, બરાબર છે. ચાલો એ રીતે બીજું બે સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર. હવે અહીંયા તમે નકશા પર ચાલીસ સેન્ટીમીટર આપ્યા છે, તો ચાલીસ સેન્ટીમીટર બે સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર, તો ચાલીસ સેન્ટીમીટર બરાબર તો ચાલીસ ભાગ્યા બે કરો તો વીસ દુ ચાલીસ એટલે કે વીસ કિલોમીટર આવશે, બરાબર. ત્યારબાદ તમે ત્રીજું જોઈએ તો ત્રણ સેમી બરાબર એક કિલોમીટર છે, ત્રણ સેન્ટીમીટર બરાબર. હવે પિસ અહીંયા વાસ્તવિક અંતર પિસ્તાલીસ કિલોમીટર આપ્યું છે, તો પિસ્તા એક કિલોમીટર બરાબર ત્રણ સેમી, તો પિસ્તાલીસ કિલોમીટર બરાબર કેટલા? તો પિસ્તાલીસ ગુણ્યા ત્રણ કરો તો એકસો ને પાંત્રીસ સેન્ટીમીટર આવશે. ત્યારબાદ ચોથો પ્રશ્ન જુઓ કે એક દૂત્યાંશ સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર. આપ જોઈ શકો છો નકશા પર અંતર આપ્યું છે પચાસ સેન્ટીમીટર, તો એક દૂત્યાંશ સેમી બરાબર એક કિલોમીટર, તો પચાસ સેમી બરાબર તો એક દૂત્યાંશ, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો છો એક દૂત્યાંશના છેદમાં પચાસ, પરંતુ જે બે છે એ નીચે ગુણાશે. હલો, બરાબર, એક દૂત્યાંશ સેમી બરાબર એક કિલોમીટર, તો પચાસ સેમી બરાબર તો પચાસ ગુણ્યા એક છેદમાં એકના છેદમાં બે બરાબર બે ઉપર ગુણાય તો પચાસ દુ સો કિલોમીટર થશે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન જુઓ, એક સેમી બરાબર દસ કિલોમીટર છે. અહીં જવાબ નકશા પર અંતર પચીસ સેમી આપ્યું છે, તો પચીસ ગુણ્યા દસ બરાબર પચીસે દાન બસો ને પચાસ કિલોમીટર થશે. તો મિત્રો આ રીતે અહીંયા પ્રશ્ન નંબર ત્રણ પૂર્ણ થાય છે. ત્યારબાદ પ્રશ્ન ચાર જોઈએ, પાંચમો પ્રશ્ન જોઈએ, બરાબર છે. ચોથો અહીંયા કોષ્ટકમાં પૂર્ણ કર્યો. હવે પ્રશ્ન પાંચ, પ્રશ્ન નંબર બોલાજો તો આ પ્રશ્ન, ચાલો પ્રશ્ન પાંચ, જો નકશામાં એક સેન્ટીમીટર બરાબર દસ કિલોમીટર જમીન પર અંતર હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. આપ જોઈ શકો છો નકશો આપેલો છે, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો, પાલનપુરથી મહેસાણા વચ્ચેનું અંતર કેટલું થાય? તો મિત્રો આપણે જુઓ, પાલનપુર તમે જોઈ શકો છો નકશામાં અને મહેસાણા પાંચ સેમી અને બે સેમી સાત સેમી થાય છે. હવે એક સેમી બરાબર દસ કિલોમીટર, તો સાત સેમી બરાબર દસ સત્તા સિત્તેર કિલોમીટર થશે. ત્યારબાદ બીજો જુઓ, મહેસાણાથી અડાલજ વચ્ચેનું અંતર કેટલું છે? હવે મહેસાણા અને અડાલજ વચ્ચેના તમારે એના સેન્ટીમીટરમાં જોઈએ તો બે પોઈન્ટ પાંચ પ્લસ એક પોઈન્ટ પાંચ પ્લસ બરાબર આ બે પોઈન્ટ પાંચ છે. ત્યાંથી નંદાસણથી કલોલ બે સેમી અને કલોલથી અડાલજ એક પોઈન્ટ પાંચ સેમી, એટલે કે બે પોઈન્ટ પાંચ ને એક પોઈન્ટ પાંચ બરાબર બે ને એક ત્રણ એક ચાર ને બે છ કિલોમીટર. છ ગુણ્યા છ ગુણ્યા દસ બરાબર સાહીઠ કિલોમીટર થશે. એ જ રીતે ઊંઝાથી અમદાવાદ વચ્ચેનું અંતર કેટલું થાય છે? તો સો કિલોમીટર. નંદાસણથી સુભાષ બ્રિજ વચ્ચેનું અંતર જણાવો તો પિસ્તાલીસ કિલોમીટર થશે. આ મેં ઉપર જે ગણતરી કરી છે એ પ્રમાણે આપે ગણતરી કરીને આ સમજવાનું છે જાતે. છઠ્ઠો પ્રશ્ન છે, કયું અંતર વધારે છે, નંદાસણથી ઊંઝા કે કલોલથી અમદાવાદ? તો નંદાસણથી ઊંઝા વચ્ચેનું અંતર વધારે છે. સાતમો પ્રશ્ન છે, કયું અંતર ઓછું છે, કલોલથી મહેસાણા કે નંદાસણથી અડાલજ? તો આપ જોઈ શકો છો નકશામાં કે નંદાસણથી બરાબર અડાલજનું અંતર ઓછું છે, બરાબર છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, પ્રશ્ન છ અમાં જુઓ કે એક સેમી માપવાળી ગ્રીડ પર દોરેલા ચિત્રો એક દૂત્યાંશ સેન્ટીમીટર માપવાળી ગ્રીડ પર દોરો અને બંને ચિત્રોના ક્ષેત્રફળ શોધો. અહીંયા આ જે જાળી પર દોરેલા ચોરસ છે એ કુલ બાર દર્શાવેલા છે. તો બાર ચોરસ સેમી છે. હવે એનું વન હાફ કરતાં છ ચોરસ સેમી થશે, બરાબર? એ જ રીતે બીજામાં જુઓ કે જે ચિત્રો આપેલા છે તમે જોઈ શકો છો, ચોવીસ ચોરસ સેન્ટીમીટર થશે, બરાબર, એક સેન્ટીમીટરમાં, અને એમાં અડધામાં જોઈએ તો બાર ચોરસ સેમી. આ ચિત્ર જે દોરેલા છે જે અડધા ઉપર ચોવીસ ચોરસ સેમી દર્શાવવામાં, આમાં કુલ અડધું હોય એને હાફ ગણવામાં આવશે અને અડધાથી ઉપર હોય તો એક ગણવામાં આવશે, બરાબર? એ રીતે આપે ગણતરી કરીને ચોવીસ ચોરસ સેન્ટીમીટર અને એનું અડધું વન હાફ જે કરવામાં આવે છે એ બાર ચોરસ સેમીમાં થાય છે. એ જ રીતે એક દૂત્યાંશ સેમી માપવાળી ચોરસ પર દોરેલા ચિત્રો એક સેમી માપવાળી ગ્રીડ પર દોરો. તો આ રીતે આપણે ચિત્ર દોરવાના રહેશે. ત્યારબાદ બીજો અને છઠ સાતમા પ્રશ્નમાં તમારે આપણે જાતે ચિત્ર દોરવાનું છે, બરાબર? ત્યારબાદ આપણે હવે ભારતના નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. આ ભારતનો નકશો જુઓ, એમાં નકશામાં તમે જોઈ શકો છો કે ઉપર ઉત્તર છે, નીચે દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ દર્શાવ્યું છે. જેમાં આપણે શું પ્રશ્ન છે એ જોઈ શકો છો કે નીચે આપેલા ભારતના નકશા પરથી પ્રશ્નોના જવાબ આપો. તો આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, ઉત્તરમાં સ્થિત ચાર રાજ્યોના નામ જણાવો. તો જમ્મુ અને ઉત્તરમાં તમે જોઈ શકો છો સ્થિત ચાર રાજ્યો, જેમાં જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તર પ્રદેશ. એ જ રીતે પ્રશ્ન બે જુઓ, દક્ષિણમાં સ્થિત ચાર રાજ્યો જણાવો. હવે અહીંયા દક્ષિણમાં આપ જોઈ શકો છો સ્થિત ચાર રાજ્યો તમિલનાડુ, કેરળ, કર્ણાટક અને આંધ્રપ્રદેશ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, પૂર્વમાં સ્થિત ચાર રાજ્યોના નામ જણાવો. તો પૂર્વમાં જોઈ શકો છો આપ ચાર રાજ્યો જે આવશે અરુણાચલ પ્રદેશ, અસમ, નાગાલેન્ડ અને મણિપુર. એ જ રીતે ગુજરાતના પશ્ચિમમાં કોઈ રાજ્ય છે? તો કે ના, બરાબર, કોઈ રાજ્ય નથી. ત્યારબાદ આગળ જોઈએ પાંચમો પ્રશ્ન, રાજસ્થાનથી અસમ જતા કયા રાજ્યોમાંથી પસાર થવું પડે? તો ઉત્તર પ્રદેશ અને બિહાર.
પ્રશ્ન છ, ગુજરાતથી પશ્ચિમ બંગાળ જતાં કયા રાજ્યોમાંથી પસાર થવું પડે? તો મધ્યપ્રદેશ અને છત્તીસગઢ. સાતમો પ્રશ્ન છે, હિમાચલ પ્રદેશથી કર્ણાટક જતાં કયા રાજ્યોમાંથી પસાર થવું પડે છે? તો આપ નકશામાં જોઈ શકો છો, હિમાચલ પ્રદેશ અને ત્યાંથી હિમાચલ પ્રદેશથી જવાનું છે, બરાબર, કર્ણાટક. તો હિમાચલ પ્રદેશથી કર્ણાટક જતાં ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યોમાંથી પસાર થવું પડે છે. આઠમો પ્રશ્ન છે, અરુણાચલ પ્રદેશમાંથી પ્રદેશથી મહારાષ્ટ્ર જતાં કયા રાજ્યોમાંથી પસાર થવું પડે છે? તો અસમ, બિહાર, ઝારખંડ અને છત્તીસગઢ. નવમો પ્રશ્ન છે, કયા રાજ્યનું ક્ષેત્રફળ સૌથી વધુ દેખાય છે? તો ભારતના નકશામાં તમે જુઓ, રાજસ્થાનનું ક્ષેત્રફળ સૌથી વધુ છે. દસમો પ્રશ્ન, રાજસ્થાનનું ક્ષેત્રફળ પંજાબના ક્ષેત્રફળ કરતાં આશરે કેટલા ગણું હશે? તો સાત ગણું. અગિયારમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા રાજ્યનું ક્ષેત્રફળ સિક્કિમથી લગભગ આઠ ગણું છે? તો હિમાચલ પ્રદેશનું. ત્યારબાદ તો આપ સૌ વિદ્યાર્થી મિત્રો, આજે મેં ધોરણ પાંચનો નકશા આલેખન પ્રકરણ આઠ જે સમજૂતી આપી, જેમાં નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના આવ્યા, એ આપ સર્વે વિદ્યાર્થી મિત્રો શાંતિથી એને જોઈને નકશાના આધારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. આના વિશેનો જે ટેસ્ટ આપવાનો આવે એમાં પણ નકશાના આધારે તમારે ગણતરી કરીને જવાબ આપવાના રહેશે. આજનો આ વીડિયો જોઈને આપે જો આપની પાસે સ્વાધ્યાય પોથી હોય તો એમાં આ પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, તેમજ આપની નોટબુકમાં પણ પ્રશ્નોના જવાબ લખશો. આભાર સહ સતકેવલ સાહેબ.